કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણના જે આવતીકાલે એટલે કે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ ચાલીસ ગુણનું તમારું આ પ્રશ્નપત્ર રહેશે અને કુલ સમય છે તેનો બે કલાકનો, સવારે આઠથી દસનો. મિત્રો, આપણે ગણિત વિષયનું એક સરસ મજાનું બ્લુ પ્રિન્ટ આધારિત, અધ્યયન નિષ્પત્તિ આધારિત પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવી કરાવી શકાય એવું એક અસાઇનમેન્ટ બનાવેલું છે અને આ અસાઇનમેન્ટનો અભ્યાસ તમે કરશો ને તો તમારા વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, કારણ કે તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે, બ્લુ પ્રિન્ટ છે, તેના આધારે આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી ખૂબ જે વીણી વીણીને એવા પ્રશ્ન લીધેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવું. અસાઇનમેન્ટ પ્રાપ્ત કરવા અથવા તો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ અસાઇનમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેકને આ વિડીયો પણ અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે. તમે જોઈ શકો છો કુલ એકથી નવ પ્રશ્ન છે અને દરેક પ્રશ્નના ગુણ પણ આપણને આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર એક, અનુમાન કરો કે ત્રાજવાનું સંતુલન કરો અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર ગુણ છે. તો અહીંયા તમે જોશો તો એક ગ્લાસ છે અને એક વાટકો છે. તો એક વાટકો અને એક ગ્લાસ છે તો ગ્લાસની પલડું નમે છે, બરાબર છે. તો આપણે ગ્લાસ જે છે એની સામે બે વાટકા મૂકવા પડશે, તો એક ગ્લાસ બરાબર બે વાટકી થાય છે. ત્યાર પછી તમે આગળ જોશો તો અહીંયા સફરજન છે અને સોરી અહીંયા તમે જોશો તો પેન છે અને અહીંયા પેન્સિલ છે, બરાબર છે. તો જે પેન્સિલ છે ને ત્યાં બે પેન્સિલ મૂકીએ અને આ બાજુ આપણે એક પેન રાખીએ તો બંને પલડા સમાન થઈ જશે. તો આપણે એવું કહી શકીએ કે એક પેન બરાબર બે બે પેન્સિલ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો ઘણા બધા સફરજનો છે અને અહીંયા એક તરબૂચ છે. તો તરબૂચનું તરબૂચનું જે પલડું છે ને એ ભારે છે, નમે છે. તો સફરજન આપણે વીસ મૂકવા પડશે ત્યારે એક તરબૂચ થાય છે, જ્યારે બંને સમતલ થશે. ત્યાર પછી છે કીડી અને મકોડો. તો મકોડાનું પલડું જમે છે, કીડીનું ઉપર છે. તો એક મકોડો બરાબર બે કીડી આપણે મૂકીએ ને તો પલડા સમાન થશે. તો આપણે એવું કહી શકીએ કે બે કીડી બરાબર એક મકોડો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે જો તમે એનો અભ્યાસ કરશો તો પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવું. અસાઇનમેન્ટ વોટ્સઅપ પર મેળવવા માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર અવશ્ય તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે અ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું ચાર વખત નવ, તો જવાબ આવશે વિકલ્પ બી છત્રીસ. બીજું સાત રિક્ષાના કેટલા પૈડા થાય, તો જવાબ આવશે વિકલ્પ એ એકવીસ. ત્રીજું છ ગુણ્યા આઠ બરાબર અડતાલીસ. ચોથું એક ડઝન નોટબુક બરાબર ખાલી જગ્યા નોટબુક, તો જવાબ આવશે બાર.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા વ્યવહારિક દાખલા ગણો, જેના કુલ બે માર્ક્સ છે. પહેલું, એક વર્ગમાં છત્રીસ બાળકો છે, દરેક બાળકને ચાર ચોકલેટ મળે તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? હવે બે માર્ક્સનો દાખલો છે, તો જો આ પ્રમાણે ગણીએ, એક ચોકલેટ એક બાળક બરાબર ચાર ચોકલેટ, તો છત્રીસ બાળકો બરાબર કેટલી ચોકલેટ? તો છત્રીસ ગુણ્યા ચારના છેદમાં એક એટલે જવાબ આવશે એકસો ચુમ્માલીસ ચોકલેટ. તો એકસો ચુમ્માલીસ ચોકલેટ ખરીદવી પડે. છત્રીસ ગુણ્યા ચાર કરીએ એટલે જવાબ આવશે એકસો ને ચુમ્માલીસ. ત્યાર પછી બીજું, એક પતંગના રૂપિયા દસ હોય તો આઠ પતંગના કેટલા રૂપિયા થાય? તો દસ ગુણ્યા આઠ એટલે કે એંસી. તો આ જવાબ આવશે આઠ પતંગના એંસી રૂપિયા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. એક નીચેનું ત્રિકોણ, ઉપરનું ત્રિકોણ, નીચેનું ત્રિકોણ, વળી પાછું ઉપરનું, વળી પાછું નીચેનું, બરાબર. એવી જ રીતે આ પેટર્ન પણ તમને આગળ દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. તો ફાગણ, ત્યાર પછી ચૈત્ર, વૈશાખ, જેઠ અને ત્યાર પછી અષાઢ. અઠ્ઠાણું પછી બે પ્લસ કરીએ તો સો, બે પ્લસ કરીએ તો એકસો બે, બે પ્લસ કરીએ તો એકસો ચાર, બે પ્લસ કરીએ તો એકસો ને છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલી વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટર કે લીટરમાં મપાય તે લખો. તો ચાનો ગ્લાસ મિલીલીટરમાં, પાણીની ટાંકી લીટરમાં, ઇન્જેક્શન મિલીલીટરમાં અને માટલું જે છે તે લીટરમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અ, ઘડિયાની મદદથી ભાગાકાર કરો, જેના કુલ બે માર્ક છે. તો પચીસ ભાગ્યા પાંચ એટલે કે પાંચ અને છપ્પન ભાગ્યા આઠ બરાબર સાત. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, વ્યવહારુ કોયડા ઉકેલો, ત્રણમાંથી કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. તો પેલું દસ રૂપિયાની બાર નોટને ચાર મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? હવે ચાર મિત્રોને બાર નોટ તો એક મિત્ર બરાબર કેટલા? એટલે એક ગુણ્યા બારના છેદમાં ચાર એટલે ત્રણ ચોક બાર, તો ચાર ચાર ઉડી જશે એટલે ત્રણ નોટ. અહીંયા બાર ભાગ્યા ચાર પણ કરેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું કે એક ચોપડીમાં ત્રેસઠ પાના છે, પ્રકૃતિ દરરોજ સાત પાના વાંચે તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? સાત પાના બરાબર એક દિવસ, તો ત્રેસઠ પાના બરાબર કેટલા? તો ત્રેસઠ ગુણ્યા એકના છેદમાં સાત એટલે કે સાત નવા ત્રેસઠ, તો સાત સાત ઉડી જશે એટલે કે નવ દિવસ. તો પ્રકૃતિ નવ દિવસમાં આખી ચોપડી વાંચી લેશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ ત્રીજું, કુલ પચીસ ચોકલેટમાંથી પાંચ ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? તો પાંચ ચોકલેટની એક થેલી પચીસ ચોકલેટ બરાબર કેટલી? તો પચીસ ગુણ્યા એકના છેદમાં પાંચ, છેદ ઉડાડીએ પચું પચું પચીસ, તો પાંચ પાંચ ઉડી જશે એટલે પાંચ થેલી. તો આવી પાંચ થેલીઓ ભરી શકાય. પ્રશ્ન નંબર છ અ, કોષ્ટક આધારિત પ્રશ્નોના ઉકેલ લખો, જેના કુલ ચાર ગુણ છે. તો એક શાળાની ધોરણ એકથી પાંચની હાજરી આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ધોરણ એકની કુલ સંખ્યા છત્રીસ છે, હાજર સંખ્યા તેત્રીસ. એવી રીતે પાંચે પાંચ ધોરણની કુલ સંખ્યા અને હાજર સંખ્યા અહીંયા આપણને આપેલી છે. એમાં શાળામાં કુલ કેટલા બાળકો છે? તો એકસો ને ઇઠ્યોતેર બાળકો. શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? એકસો ઇઠ્યોતેર માઇનસ એકસો ને એકસઠ એટલે કે સત્તર બાળકો. કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? તો ધોરણ ચારમાં. ધોરણ ત્રણ કરતાં ધોરણ ચારમાં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? તો પાંચ બાળકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, આપેલા સ્તંભ આલેખ પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બે માર્ક્સ છે. તો કઈ મીઠાઈ બાળકોને સૌથી વધુ પસંદ છે? તો ગુલાબજાંબુ. કઈ મીઠાઈ બાળકોને સૌથી ઓછી પસંદ છે? તો રસગુલ્લા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. તો હર્ષદે રૂપિયા સુડતાલીસની એક રંગપેટી, અઢાર રૂપિયા અને પચાસ પૈસાની એક પીછી તથા બાવીસ રૂપિયા અને પચાસ પૈસાના કોરા કાગળ ખરીદ્યા. તો હર્ષદે દુકાનદારને રૂપિયા સો આપ્યા, તો દુકાનદાર હર્ષદને કેટલી રકમ પાછી આપશે? તો સર્વપ્રથમ તો સુડતાલીસ, અઢાર ને બાવીસનો આપણે સરવાળો કરીએ તો અઠ્યાસી રૂપિયા, અને એ જે સો રૂપિયા છે તેની અંદરથી અઠ્યાસી રૂપિયા આપણે બાદ કરવા પડશે, તો જવાબ આવશે કે બાર રૂપિયા. તો એ બાર રૂપિયા પાછા આપશે. હવે નીમા પાસે ઓગણસાઠ રૂપિયા પચાસ પૈસા હતા, ચિંતને તેને સોળ રૂપિયા પચાસ પૈસા આપ્યા, તો હવે નીમા પાસે કુલ કેટલી રકમ થઈ? તો ઓગણસાઠ રૂપિયા પચાસ પૈસામાં આપણે આ સોળ રૂપિયા પચાસ પૈસા પ્લસ કરવા પડશે, એટલે જવાબ આવશે છોતેર રૂપિયા. તો નીમા પાસે કુલ છોતેર રૂપિયા થશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ જે છે બધા જ વિષયના અસાઇનમેન્ટની જે પીડીએફ છે, બરાબર છે, તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ પ્રાપ્ત કરવા માટે વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમને પરીક્ષા માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર સાત બ, ભાવપત્રકના આધારે સવાલ જવાબ લખો. તો એક શાળામાં ચાલતા રામહાટમાં વેચાતી વસ્તુઓ માટેનું ભાવપત્રક નીચે મુજબ છે, તેનો અભ્યાસ કરી બિલની વિગત પૂર્ણ કરો. પેન્સિલ એક નંગ એના બે રૂપિયા, નોટબુક એક નંગના ચૌદ રૂપિયા, મીણિયા કલર, એવી રીતે તમે જોઈ શકો છો પેન અને પેન્સિલ અને સંચો બધાની આપણને વસ્તુઓ આપેલી છે. તો એમાં વસ્તુ જોઈએ પેન્સિલ તો બે રૂપિયા, નોટબુક ચૌદ રૂપિયા, પેન આઠ રૂપિયા, નંગ અહીંયા આપણને આપેલા છે, બરાબર. તો પેન્સિલ બે રૂપિયાની હોય, નંગ ત્રણ હોય, છ રૂપિયા થાય. એવી રીતે બધી વસ્તુઓનું ટોટલ કરીએ તો કુલ પચાસ રૂપિયા થશે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની જે અસાઇનમેન્ટ છે અથવા તો જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.